હેલો ફ્રેન્ડ, મારી યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. તો આજે હું મારો બ્લોગ બતાડવાની છું અને મારી ચેનલનું નામ છે Madhavi ni moj. By.
તમારે ઘરે નાના બાળકો હશે ને તો તમે ખાસ મારી વાત સમજી શકશો, અને બધી મમ્મી જેટલી મમ્મી હશે ને નાના બાળકોની મમ્મી તો ખાસ મારી આ વાતથી અગ્રી પણ કરશે. જો હું બતાવું જાનુબેનના કારનામા, આપણે કંઈક કામ કરતા હોય ને એ શાંતિથી રમતા હોય ને તો એ કાંક ને કાંક અલગ જ કરતા હોય. તો જાનુએ શું કર્યું એ બતાવો. તો જાનુબેને જો એક જ મિનિટ, હા, આ બધું કાળું કાળું દેખાય છે તમને આખા ઘરમાં છે આ બધું, જે આવું બધે કાળું કાળું કર્યું છે ને. એને શું કર્યું ખબર છે? એને મેસની ડબ્બી હાથમાં આવી ગઈ, મને ખબર નથી ક્યાંથી હાથમાં આવી ગઈ. આ બધી મેસ લગાવી છે, ડબ્બી ખાલી કરી એને મેસની, ક્યાંથી હાથમાં આવી ગઈ ખબર નહીં, બધે કાળું કાળું કર્યું છે ને. હવે એ ડબ્બી ક્યાંથી હાથમાં આવી ને મને નથી ખબર, પણ ડબ્બી ખાલી કરી અને મેસની ડબ્બીની અંદર એને પાવડર ભર્યો અને આખો યુનિફોર્મ એ સ્કૂલનો એને મેસવાળો કર્યો. તો ભાઈ બાળકો છે એટલે બાળકો જ રહી, શાંતિથી રમતા હોય એટલે આવી કાંક ધમાલ ચકડી કરતા હોય. આ પછી મેં જોયું, એનો યુનિફોર્મ જોયો ત્યારે મને ખબર પડી. તો મેં કીધું કે લાવ પેલી મેસની ડબ્બી, તો મને કે મમ્મી એમાં તમે પાવડર ભરી દીધો. ત્યારે મને ખબર પડી કે આ બધા કારનામા એણે કર્યા. મેસની ડબ્બી ખાલી કરી, મેસ બધી કાઢી, આખી ભરેલી ડબ્બી હતી એ કાઢી ખાલી કરી, યુનિફોર્મમાં હાથ લૂસી લીધા અને નીચે બધું મેસ એની પડી અને એમાં પાવડર ભરી દીધો. અને હવે છે ને એ એકદમ શાંતિથી સૂતી છે. હું ખીજાણી ને એટલે એ શાંતિથી સૂઈ ગઈ છે. બતાવો જો, આ બધા તોફાન કરીને એકદમ શાંતિથી સૂઈ ગઈ છે. ખીજાણી ને એટલે થોડીક ખીજ કરીને. આ એનું કિચન સેટ. તો જઈને લગ્નમાં જવાનું છે એટલે થોડી ઘણી નાની મોટી વસ્તુ પૂરી થઈ ગઈ હતી, નાસ્તાને એવું. જવાનું તો એક દિવસ માટે છે, પણ મેં કીધું હતું કે લઈ આવજો તમે જાહો તો, એટલે એ ડીમાર્ટમાંથી આ બધું લઈ આવ્યા હતા. અને આ હોય ને કે આવી બધી વસ્તુ આવે ફેવરેટ ત્યારે ખોલવાની કેટલી એક્સાઇટમેન્ટ હોય. તો જાનુ અન્વેષ અમારે એકદમ એક્સાઇટમેન્ટ હોય એને કે એમાં શું લઈ આવ્યા પપ્પા આ બધું, અને આવું બધું લઈ આવ્યા, ફ્રેન્ચ ફ્રાઈઝ ને બિસ્કીટ ને બસ આવું બધું. જે નાના મોટી થોડીક વસ્તુ પૂરી થઈ ગઈ હતી ઘરની, એવું પણ મંગાવ્યું હતું તો એ પણ લઈ આવ્યા. મોસ્ટ ઓફ નાસ્તો જ લઈ આવ્યા. તો બસ આવું કંઈક હોય છે. અને તમે મને કમેન્ટ કરીને કહેજો કે તમારી ઘરે આવા છોકરા હોય છે ને તોફાની.
ને આ જો રહી રહીને સરપ્રાઈઝ આપ્યું, બે શર્ટે લઈ આવ્યા છે હો એ. વાહ, લગ્નની તૈયારી તો જોરો શોરોથી જાય છે. પેન્ટ પણ એક લઈ આવ્યા છે. અને આ જો પેન્ટ અને શર્ટ શું ભાવ લઈ આવ્યા છે?
ભાવ નહીં જોવાનો.
ભાવ નહીં જોવાનો, ભાવ ભાવ નહીં જોતા કોઈ.
ભાવ નહીં જોવાનો.
એકસો નવ્વાણું રૂપિયા લખ્યા છે, કોઈ જોતા નહીં. અને આ પેન્ટ, વાહ. જવાના એકલા છે, એકલા લગ્નમાં જવાના છે, અમને કોઈને લઈ નથી જવાના, પોતે એકલા જવાના છે. તૈયારી જો કેટલી જોરશોરથી થાય છે. હવે અમે જાહું એકલા, તમને નહીં લઈ જાય, બરાબર ને?
વાહ, સરપ્રાઈઝ નીકળી આ તો. તો ભાઈ, અમારા ઘરમાં પ્રોજેક્ટનું કામ ચાલુ છે. તમને દેખાતું જ હશે કે પ્રોજેક્ટ બને છે અહીંયા. હવે જે રીતે ફેલાવો કરીને રાખ્યો છે અમારી બેને અન્વેષાએ. ચલો જો દેખીએ આપણે કેવું પ્રોજેક્ટ બનાવવાનું છે આપણે એને. આ નમૂનો બતાવો અન્વેષા દીદી, કેવું પ્રોજેક્ટ છે તમારો? આ પ્રોજેક્ટ છે, અન્વેષા છઠ્ઠા ધોરણમાં છે, તો આ એનો પ્રોજેક્ટ છે.
સાયન્સ એક્ઝિબિશનમાં મૂકવાનું.
બોલો, શું કહેવા માંગો છો?
સાયન્સ એક્ઝિબિશનમાં મૂકવાનું.
સાયન્સ એક્ઝિબિશનમાં મૂકવાનો છે તારો પ્રોજેક્ટ?
એટલે પાછળ.
પાછળ મૂકવાનો તો છે ને.
હમ દિવાલમાં છે.
હં આ બધા પ્લાન્ટ ને ફ્લાવર ને બધું એના વિશે જાણકારીનો પ્રોજેક્ટ છે, બરાબર ને?
હમ
અને આખા ઘરમાં ફેલાવો કરીને રાખ્યો છે પ્રોજેક્ટ અમારે.
આ આ એટલો જાનો કર્યો, મારે તો એટલું જ છે.
અને આ કેદી સબમિટ કરવાની છે તારે?
પરમ દિવસે.
તારીખ બોલ આગળ છે ને.
સાત તારીખ, સાત બે છવ્વીસ.
સાત તારીખે. આ જો અન્વેષા એક બનાવી દીધું છે. આ શું લો બનાવ્યું છે?
આ મારી જોરીથી લગ અન્વેષાએ મારી અન્વેષાએ મારી જોરી યુઝ કરી છે.
પ્લાન્ટ લખેલું.
હા, પણ એ તો એમાં શું થઈ ગયું? તો બેન છે તારી, ભલે ને યુઝ કરે.
મેં તને બર્થડે માં આપી હતી.
હમ જો આ લખ્યું છે અન્વેષાએ, પ્લાન્ટ લખ્યું ને, પ્લાન્ટ્સ લખ્યું છે.
હા, પ્લાન્ટ લખ્યું,
અન્વેષાને
આમ ઊંધા આલ્ફાબેટ કરે હતા, આમાં સીધા દેખાય ને.
પ્લાન્ટ.
અરે અરે,
ગુંદર છે.
ઓહો હો હો, અભી તો ये ગીલા ગીલા હે, હમકો નહીં પતા થા. સુકાવા દે.
રેવા દે ને ભાઈ તું.
ચલો, હા, પ્લાન્ટ્સ લખ્યું છે એને જાનું રહેવા દે. હવે પ્લાન્ટ્સ લખ્યું છે ને હજી સુકાય છે. પહેલાં એને ગમ લગાડ્યો, પછી એના ઉપર જરી લગાડી. તમારે શું પ્રોજેક્ટ ચાલુ છે? અમારે હિરોઈન આ અન્વેષાના છે ને? હે,
અન્વેષાનું પેલા તો હવે મારું થઈ ગયું.
આ જાનુના પ્રોજેક્ટ છે, બધાય કટિંગ કર્યા છે એને, હે ને જાનુ?
હવ
જો
ડ્રોઈંગ બુકમાંથી ફાડ્યું.
ડ્રોઈંગ બુકમાંથી ફાડી ફાડીને કર્યું છે. અને આ જો ઘરની હાલત આવી છે. આ જાનુબેનનું ટેન્ટ લીધું હતું, બસ અત્યારે હવે ખાલી જગ્યા જ રોકે છે. આ સેટીથી આ સેટી, આ સેટીથી આ સેટી, બસ. અને રાતના થયા છે પોણા દસ અને હજી અમારે કામ ચાલુ થયું છે પ્રોજેક્ટનું.
જો મારું
અને આ જો જાનુબેનના બધા પ્રોજેક્ટ ફાડીને બનાવ્યા છે. કા જાનુબેન?
આ અને મને કાતરથી કાપતા આવડી ગયું છે.
ચલો,
ક્યાં ગયું?
હા, કાતરથી પણ ધ્યાન રાખીને કાપવું. હા હા, ચલો.
તો ધ્યાન રાખીને જ કાપું, બસ હાથમાં કપાઈ જાય
હા, ચલો, હવે અન્વેષણ પ્રોજેક્ટ બને ને પછી ફાઇનલ તમને દેખા દેવું કેવો બનાવ્યો અન્વેષાએ.
બે બે આ
મારું પ્રોજેક્ટ.
તારો બના બતાવીશ.
આ બનાવી દે ને, મેં આ વાળું પત્તું.
હા, હાલો, હવે પ્રોજેક્ટમાં મદદ કરીએ હવે. તો આ વિડીયોનો એન્ડ તો હું અહીંયા જ કરું છું, જાનુબેનના તોફાન મસ્તી હારે. તો મળશું નવા વિડીયોમાં અને મારા વીડિયો જોતા રહેજો. Okay, bye.